શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું માઘ માસના શુક્લ પક્ષની એકાદશી જયા એકાદશી, કે જેને ભૂમિ એકાદશી પણ કહેવાય છે, ભીષ્મ એકાદશી પણ કહેવાય છે. આ એકાદશી ક્યારે છે? તારીખ ઓગણીસ ફેબ્રુઆરી કે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે. એકાદશીના શુભ મુહૂર્ત વિશે જાણીશું, પૂજન વિધિ તથા મહાત્મય અને ઉપાય વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો જગતગુરુ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, એકાદશી અર્થાત અગિયારસની તિથિ, ચાહે સુદ પક્ષની હોય કે વદ પક્ષની હોય, બંને તિથિના સ્વામી ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે જપ, તપ, વ્રતનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું ઘણું મહાત્મય છે. મહિનામાં બે એકાદશી આવે છે, સુદ પક્ષની અને વદ પક્ષની. વર્ષની કુલ ચોવીસ એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે છે તે મહિનાની બે એકાદશી, કુલ છવ્વીસ એકાદશી થાય છે. જો છવ્વીસે એકાદશીનું વ્રત ન થાય તો દેવ ઉઠી એકાદશી અને દેવશયની એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. તેનાથી પણ બધી એકાદશીના વ્રતનું પુણ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણને પ્રિય એવી આ એકાદશીનું વ્રત કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, ભુક્તિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. સૌપ્રથમ આપણે આ એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે. માઘ માસના શુક્લ પક્ષની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારે લગભગ આઠ ને પચાસ મિનિટની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારે નવ ને પંચાવન મિનિટની આસપાસ. એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર જ કરવાનું હોય છે, માટે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ મંગળવારના દિવસે રાખવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ કે એકાદશીના પારણા ક્યારે કરવાના છે. જયા એકાદશીના પારણા તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના દિવસે સવારે છ ને પંચાવન મિનિટથી લઈને નવ ને અગિયાર મિનિટની આસપાસ કરી લેવાના રહેશે.
ભગવાન નારાયણની પૂજા કરવી. આ દિવસે પીપળાના વૃક્ષની, તુલસી માતાજીની પૂજા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય એ પ્રમાણે આપવી. ભગવાન નારાયણનું આજે વ્રત સંપન્ન થાય છે. જેમ આપણે સંકલ્પ લઈએ છીએ તેમ પારણા પણ કરી લેવા જોઈએ. વ્રતમાંથી છૂટવું એટલે પારણા કહેવાય છે. આ દિવસે માતા મહાલક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ગોમતી ચક્ર અને પીળી કોડી છે તેનું પણ પૂજન કરવું જોઈએ અને પૂજન કરીને લાલ વસ્ત્રમાં બાંધીને તેમાં હળદર અને ચોખાની ચપટી રાખવી જોઈએ. ત્યારબાદ તેને તિજોરીમાં રાખવાથી ધનલાભ પ્રાપ્ત થાય છે. આ દિવસે કેળાનું દાન કરવું ઉત્તમ મનાય છે. કેળા કે જે ભગવાન નારાયણ બૃહસ્પતિ દેવને અત્યંત પ્રિય છે, માટે ભગવાનને કેળાનો ભોગ પણ ધરાવી શકાય છે અને મંદિરોમાં કેળાનું દાન પણ કરી શકાય છે. સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે શુભ યોગ પણ છે. ત્રિપુષ્કર યોગ છે, પ્રીતિ યોગ છે, આયુષ્માન યોગ છે અને રવિ યોગ છે. આ સંયોગથી પણ કહી શકાય કે એકાદશી વ્રત આજે ઉત્તમ થવાનું છે, ઉત્તમ ફળ આપનારું છે. શાસ્ત્ર અનુસાર ત્રિપુષ્કર યોગમાં જો ભગવાન નારાયણની પૂજા કરવામાં આવે તો ધન લાભ ત્રણ ગણો ફાયદો થાય છે. આ દરમિયાન શુભ કાર્ય કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. આજે મકાન, વાહન, આભૂષણ કે કોઈ પણ કિંમતી વસ્તુ ખરીદવી પણ શુભ મનાય છે. આયુષ્માન યોગ કે જે જાતકને સુખની પ્રાપ્તિ કરાવે છે અને સુખમય આયુષ્ય પ્રદાન કરે છે, માટે પણ આ એકાદશી તે શુભ મનાય છે. આજે કહેવાય છે કે શ્રીહરિને પીપળાના પત્ર લઈને તેમાં દૂધ અને કેસરથી બનેલી મીઠાઈ રાખીને ભોગ ધરાવવામાં આવે તો જીવનના સર્વે કષ્ટ સમાપ્ત થાય છે, આર્થિક તંગી દૂર થાય છે. આ દિવસે ભગવાન શ્રી નારાયણના હજાર નામ, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરીને જરૂરિયાતમંદને દાન કરવી અને ચૌદમુખી દીપક લગાવીને ભગવાન શ્રી હરિનું ધ્યાન કરવામાં આવે તો વૈવાહિક જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. વૈવાહિક જીવન આસાન બને છે, સુખમય બને છે. આ ચૌદમુખી દીપક શ્રી નારાયણના મંદિરમાં જઈને અથવા પીપળાના વૃક્ષ નીચે સાંજના સમયે પણ પ્રગટાવી શકાય છે. આ એકાદશીના મહાત્મય વિશે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને બતાવેલું છે. આ એકાદશીનું વ્રત કરવાથી બ્રહ્મ હત્યા જેવા પાપ નષ્ટ થાય છે, તેમાંથી મુક્તિ મળે છે. એવું પણ મનાય છે કે સાધક જો આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરે તો ભૂત, પ્રેત, પિશાચ આદિ યોનિમાં તેને ભટકવું પડતું નથી અથવા યાતના મળતી નથી. ધાર્મિક માન્યતા અનુસાર જયા એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણની સાથે સાથે ધનના દેવી લક્ષ્મીજીના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. પરિવારમાં સુખ સમૃદ્ધિ બની રહે છે, પાપ નષ્ટ થાય છે.
આ એકાદશીના દિવસે આપણે પૂજા વિધિ કેવી રીતે કરવી તે પણ જાણી લઈએ. એકાદશીનું વ્રત કરનારે દસમીની સાંજે હળવું ભોજન કરવું, જેથી પેટને થોડોક આરામ મળે. ત્યારબાદ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ભગવાન નારાયણનું મન હૃદયથી ધ્યાન કરતા રહેવું જોઈએ. કોઈની નિંદા કોથલી નહીં કરવાની, મૌન ધારણ કરવાનું બને એટલું, અને ભગવાનમાં મન પોરવીને રાખવાનું. મન ભટકતું હોય જ્યાં ત્યાં તો એને રોકવાની કોશિશ કરવાની અને ભગવાન નારાયણના શ્રી મંત્રના જાપ મનમાં કરતું રહેવાનું. ઘરની સાફ સફાઈ કરવાની, ત્યારબાદ ઘરના મંદિરની પણ સાફ સફાઈ કરવાની. વસ્ત્ર આદિ જે ભગવાનના પીછોટ પાથરણા બદલવાના હોય તે શુદ્ધ રીતે બદલી લેવાના. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં આપણા ઈષ્ટદેવની પૂજા આરાધના તો આપણે કરતા જ હોય છે, પરંતુ ભગવાન નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણની, રામજીની, શ્રી સ્વામિનારાયણ દેવની જે આપણે કોઈ માનતા હોય, જે ભગવાન નારાયણનું સ્વરૂપ માનવામાં આવે છે, તેમની મૂર્તિ કે ફોટો હોય તેનું વિશેષ પૂજન કરવું જોઈએ. મૂર્તિ હોય તો ગંગાજળથી સ્નાન કરાવવું, શુદ્ધ જળથી સ્નાન કરાવવું, પંચામૃત તથા ઘી, દૂધ, માખણ, મધ આદિથી સ્નાન કરાવવાના, તુલસી પત્ર સમર્પિત કરવાના. ત્યારબાદ ભગવાન નારાયણની મૂર્તિને સ્વચ્છ જળથી સ્નાન કરાવીને શૃંગાર આદિ અર્પિત કરવા જોઈએ. જો ચિત્રજી હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી તથા સિઝનના ફલફલાદી ભોગ છે, ભોજન છે જે સાત્વિક ભોજન છે અને મીઠાઈઓ પણ ભોગ ધરવી જોઈએ. તે બધામાં તુલસી દલ પધરાવવા, ભગવાનના શ્રી ચરણોમાં બે તુલસી પત્ર પધરાવવા અને ભગવાનને પ્રાર્થના કરવી કે હે પ્રભુ, આજે મેં એકાદશીનું વ્રત કર્યું છે, હે પ્રભુ મને શક્તિ આપજો, મારા પાપ નષ્ટ થાય, મારું કલ્યાણ થાય. હે ભુક્તિ અને મુક્તિના દાતા પરમપિતા, મારી ઉપર સદૈવ કૃપા રાખજો. આ રીતે પ્રાર્થના કરીને સંકલ્પ કરવો જોઈએ કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નિર્જળા, એક તો ઉપવાસ અને એક છે એક ટાઈમ સાંજે ભોજન લેવું. નિર્જળા વ્રતમાં જળ પણ ગ્રહણ કરવાનું હોતું નથી, આખો દિવસ એમ જ રહેવાનું હોય છે. ફલાહારમાં ફ્રૂટ, ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે અને એક ટાઈમ ભોજનમાં સાંજના સમયે એક ટાઈમ સાત્વિક ભોજન લેવું જોઈએ. અને જે ભક્તો એકાદશીનું વ્રત કરવા નથી માંગતા તેઓ પરાણે વ્રત ના કરે, ભગવાનનું સ્મરણ કરે, મનથી માનસિક પૂજાથી પણ એકાદશીનું વ્રત થાય છે. ઉપવાસનો અર્થ થાય છે પ્રભુની નજીક રહેવું, નહીં કે ભૂખ્યા રહેવું. શાસ્ત્રમાં તો કહેવાયું છે કે શરીર જે સાધનરૂપ છે તેની કાળજી અવશ્ય રાખવી જોઈએ.
જો આપણને ભૂખ લાગતી હોય ને આપણે વ્રત કરીએ તો જમવામાં મન પોરવાયેલું રહે છે, ભગવાનમાં રહેતું નથી. એટલા માટે જમી લેવું, પરંતુ મન ભગવાનમાં રાખવું તો પણ વ્રત થઈ જાય છે, પુણ્યના ભાગી થઈ જાય છે. કારણ કે મન ચંગા તો કથરોટ મેં ગંગા. મનથી ભાવથી જ પ્રભુની ભક્તિ કરવામાં આવે તો ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર છે. દેખાવ કરવાથી શું લાભ? પ્રભુ તો અંતર્યામી છે, સર્વકાય જાણે છે. કોનું મન શુદ્ધ છે, કોનું હૃદય શુદ્ધ છે, તે હૃદયમાં પ્રભુ બિરાજે છે. ભગવાનનું આજે સુંદર રીતે વિશેષ રીતે પૂજન કરીને ત્યારબાદ આરતી ઉતારવી. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ છે, ગીતાજીનો પાઠ છે, નારાયણના મંત્ર છે, તે જપી શકાય છે. એકાદશીના દિવસે વ્રત કરીને પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું જોઈએ, જે નારાયણ તુલ્ય છે, જેમાં સર્વે દેવી દેવતા લક્ષ્મીજી સહિત વાસ કરે છે. ત્યારબાદ ભગવાન શ્રી હરિને પ્રિય એવા તુલસી માતાનું સવાર સાંજ પૂજન કરવું જોઈએ, દીપદાન કરવું જોઈએ. ગાય માતાની સેવા પૂજા કરવી, જે ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે. ગાય માતાને લીલું ઘાસ ખવડાવવું, ઘરનું બનાવેલું તાજું ભોજન ખવડાવવું, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી. આપણાથી જે કાંઈ થાય તે પુણ્ય આજે અર્જિત કરી લેવું જોઈએ, કારણ કે આજે કરેલું પુણ્ય એ હજાર ગણું ફળ પ્રાપ્ત કરાવીને જાય છે. આમ તો નિત્ય આપણને ભગવાને દીધું હોય તો આપણે પુણ્ય અવશ્ય કરવું જોઈએ. દાન કરવાથી સંપત્તિમાં વધારો થાય છે, ઘટાડો થતો નથી. આ જયા એકાદશી જે જીવનમાં જય વિજય આપનારી છે. આજના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન અર્ચન કરવાથી, વ્રત કરવાથી મોક્ષની પ્રાપ્તિ તો થાય છે, સાથે સાથે ભગવાન શ્રી હરિની કૃપા પણ પ્રાપ્ત થાય છે. આજે ભગવાન નારાયણનું વિધિ વિધાનથી પૂજા કરવાથી ભૂત પ્રેત બાધા આદિ નડતર દૂર થાય છે અથવા તો નકારાત્મક પ્રભાવથી પણ રક્ષા પ્રાપ્ત થાય છે. એટલા માટે પણ આ જયા એકાદશીનું મહાત્મય ઘણું છે. અને વળી આ માઘ માસમાં આવે છે, જે ઉત્તમમાં ઉત્તમ માસ છે, જેમાં સ્નાન દાન જપનું મહત્ત્વ પણ ઘણું વધી જાય છે. એટલા માટે જો પવિત્ર તીર્થોમાં જઈને આજે સ્નાન કરવામાં આવે, દાન કરવામાં આવે, જપ કરવામાં આવે, પિતૃ તર્પણ શ્રાદ્ધ આદિ કરવામાં આવે, કારણ કે ભીષ્મ એકાદશી પણ આ એકાદશીને કહેવાય છે, તો પણ આપણા પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, પિતૃઓને તૃપ્તિ મળે છે અને વંશવૃદ્ધિ પણ થાય છે. આ એકાદશીનું વ્રત એવું છે કે જો આ એકાદશીના દિવસે ઘરમાં સૂતક હોય, કોઈનો જન્મ મૃત્યુ થયું હોય, તો પણ એકાદશીનું વ્રત જે ભક્તો કરે છે તેઓ નિયમ ન તોડે, એટલે કે એકાદશીનું વ્રત અવશ્ય કરે, કારણ કે આમ કરવાથી તો વધુને વધુ લાભ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ભલે આપણે પૂજા ન કરી શકીએ, બહેનો માસિક ધર્મમાં હોય તો પૂજા ન કરી શકે, પરંતુ વ્રત અવશ્ય કરે.
વ્રત કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે, શારીરિક માનસિક લાભ પ્રાપ્ત થાય છે. એકાદશીનું વ્રત કરવાથી નવ ગ્રહમાં જે ચંદ્રમા ગ્રહ છે તે પણ સારો થાય છે, કુંડળીમાં શુભ ફળની પ્રાપ્તિ કરાવીને જાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. એકાદશીના દિવસે મંગળવાર છે, માટે મંગલ મૂર્તિ રામ ભક્ત શ્રી હનુમાનજીની પૂજા આરાધનાનો પણ મહિમા બતાવવામાં આવ્યો છે. આજે શ્રી હનુમાનજીની પૂજા કરીને ભગવાન નારાયણની જો પૂજા કરવામાં આવે તો વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. પરમ ગુરુ શ્રી હનુમાનજી છે, જેને પ્રાર્થના કરવાથી શ્રી હનુમાનજી પોતાના સ્વામી શ્રી રામચંદ્રજી શ્રી નારાયણના શ્રી ચરણોમાં આપણું મન અવશ્ય લઈ જાય છે. જેમ વિભીષણજી ઉપર હનુમાનજીએ કૃપા કરી, એ જ રીતે ભગવાન શ્રી હનુમાનજીની કૃપા પ્રાપ્ત થાય છે આજના દિવસે પ્રભુની પૂજા સેવા કરવાથી. આ માઘ માસની જયા એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કરે છે જે ભક્તો, તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન નારાયણ કે જે સર્વેના ઈશ્વર છે, પરમપિતા પરમાત્મા છે, જે જગતને ધારણ પોષણ કરે છે, લક્ષ્મીપતિ, ભૂપતિ, શ્રીપતિ છે, એવા ભગવાન શ્રી નારાયણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.